હેલો ફ્રેન્ડ, વીર માર્કેટિંગ પ્રસ્તુત કરે છે જાફરાબાદી ભેંસનું ઘી ઘી ઘી. તમે ફોટોની અંદર જોઈ શકો છો, બંને ભેંસો જાફરાબાદી છે. આજે એક પશુપાલક છે, અમરેલી જિલ્લો કુકાવાવ તાલુકાનું માયાપદર ગામ છે, ત્યાં હિંમતભાઈ ધોરાજીયા એ જાફરાબાદી ભેંસોનું પાલન કરે છે અને એમનું દૂધ કાઢીને એમને ઓરિજિનલ ઘી જ પોતે બનાવે છે અને બજારમાં વેચે છે. તો જે લોકોને ઓરિજિનલ જાફરાબાદી ભેંસોનું ઘી લેવું હોય એ જો મેં સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એ નંબર ઉપર કોલ કરી અને જાણકારી મેળવી લે. તમે જોઈ શકો છો, દેશી ચૂલા ઉપર જ ઘીને પકાવવામાં આવે છે અને ઘી બનાવવામાં આવે છે અને ઘીની ક્વોલિટી પણ હું તમને હમણાં દેખાડીશ. સો ટકા ઓરિજિનલ, કોઈ જાતનું ભેળસેળ કરવામાં આવતું નથી. તમને ઓરિજિનલ ઘી મળશે ભેંસોનું. કે જે લોકો ભેંસનું ઘી ખાવું હોય એ લોકો આપણે આપેલા નંબર ઉપર હિંમતભાઈનો કોન્ટેક્ટ કરી લે. રેડી, તમે જોઈ શકો છો કે ઘીની અંદર કોઈ જાતના ભેળસેળ કર્યા વગર તમે કણીદાર, શાનદાર અને સ્વચ્છ અને એકદમ ક્વોલિટી ઘી છે. રેડી, અને સો ટકા ગેરંટી આપે છે હિંમતભાઈ કે જે લોકો એકવાર ખાશે, વારંવાર બીજી વાર અમારી પાસેથી મગાવશે. રેડી, તો આજે જે લોકોને ઘી જોતું હોય હિંમતભાઈનો કોન્ટેક્ટ કરી લે અને આવા જ અમારા વીડિયો જોવા માટે તમે વીર માર્કેટિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અમારું ઇન્સ્ટાગ્રામની અંદર પેજ છે વીર માર્કેટિંગ, ફેસબુકની અંદર પણ પેજ છે વીર માર્કેટિંગ. એ બંને પેજને પણ તમે સબસ્ક્રાઈબ કરી અને અવનવા વીડિયો જોઈ શકો છો.